અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં અવસાન પામેલા મુસાફરોની આત્માને શાંતિ મળે તે માટે વકીલ મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દિવાળીપુરા એડવોકેટ હાઉસમાં વડોદરા વકીલ મંડળ દ્વારા તમામ વકીલોએ ભેગા મળીને 5 મિનિટનું મૌન વ્રત રાખીને મીણબત્તી પ્રગટાવીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જેમાં બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ, એડવોકેટ રીતેશ ઠક્કર, ડિમ્પલ બ્રહ્મભટ્ટ, સ્નેહલ સુતરિયા અને પ્લેન દુર્ઘટનામાં જે મુસાફરોના અવસાન થયા છે તે તમામને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા.
અને એ દ્રશ્ય જે ટીવી પર જોવામાં આવે કે ન્યૂઝમાં જોવામાં આવે કે પેપરમાં વાંચવામાં આવે તો પણ આપણા રૂવાડા ઊભા થઈ જાય એવી આ દુર્ઘટના છે. એ દુર્ઘટનામાં જે જાન ગુમાવેલી છે.
હોસ્પિટલમાં કામ કરતા, સિવિલ હોસ્પિટલમાં અભ્યાસ કરતા જે એમબીબીએસના જે વિદ્યાર્થીઓ છે તે પણ માર્યા ગયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે જે ગોઝારો અકસ્માત થયો તેમાં જે મૃતકો છે તે
જીતુ, એક જ મૂકી દો ને, એક જ મિનિટ ખાલી. જીતુ, જીતુ, માઇક કરશે ને.
ના હટે યાર, લાઈટ ચાલુ છે. તમે હું યાર શું કહેશો?
બરોડા બાર એસોસિએશન.
આ પ્રમુખ સહિત જે હોદ્દેદારો છે તે તમામ અહીં એડવોકેટ હાઉસમાં તેઓ મીણબત્તી પ્રગટાવી સહિત જે મૃતકો પ્રયાસ છે
લો. હલો. લાઈવ નથી, રેકોર્ડેડ.
જે મૃતકો છે તેમની આત્માને શાંતિ મળશે. આપણે વડોદરા વકીલ મંડળ એસોસિએશનના જે વડોદરા બોલો બોલો.
જે ઘટના અને તેમાંય ખાસ કરીને ભારતના ગુજરાતમાં અમદાવાદ મુકામે બનેલી છે, તે ઘટના એવી બની છે કે જેને કારણે તમામે તમામ જનજીવન ખોરંભે પડી ગયું છે એવું લાગે. અને જે
પ્રગટાવીને આ મૃતકો છે તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. વડોદરા વકીલ મંડળના વકીલો પણ આ શ્રદ્ધાંજલિમાં જોડાયા છે. ખૂબ જ મોટી સંખ્યામાં વકીલ મંડળના જે વકીલો છે તે આ
આકસ્મિક આફત આવી પડેલી છે એ સહન કરવાની ભગવાન એમના કુટુંબીજનોને ભગવાન શક્તિ આપે, તાકાત આપે અને જે આફતવાળો સમય જે છે, દુઃખનો સમય છે, એ દુઃખ એમનું ઓછું થાય એ રીતે.
સાબિત થયો હતો, કારણ કે અમદાવાદમાં જે પ્રમાણે પ્લેન અકસ્માત થયો, અમદાવાદથી લેન્ડિંગ પછી હતું જે પ્લેન મેઘાણીનગર પાસે ક્રેશ થયું અને પ્લેનની અંદર 250 જેટલા.
તમામ મૃતકોના આત્માને શાંતિ મળે
ગઈકાલે જે ઘટના બની છે સમગ્ર ભારત દેશ માટે નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે ખૂબ જ દુઃખદની ઘટના છે, કારણ કે આ જે પ્લેન ક્રેશ થયું એમાં ફક્ત ભારતના નહીં પણ સમગ્ર વિશ્વના અનેક અનેક દેશોના પણ નાગરિકો હતા અને તમામ નાગરિકોનું દુઃખદ અવસાન થયેલ છે. 242 પૈકી ફક્ત એક જ નાગરિક જે દીવના હતા એમનું આકસ્મિક બચાવ થયો છે. તમામ જે મુસાફરો છે એ એમના અવસાન થયું છે. સાથે સાથે જે હોસ્ટેલમાં અભ્યાસ કરતા એમબીબીએસ ડૉક્ટરો હતા એઓનું પણ દુઃખદ અવસાન થયેલ છે. તે બદલ આ તે ખૂબ દુઃખદ ઘટના થઈ હોય, જેથી વડોદરા વકીલ મંડળ દ્વારા આજરોજ તે તમામ જીવાત્માને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય એ માટે શ્રદ્ધાંજલિનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં વકીલશ્રીઓ તેમજ વડોદરા વકીલ મંડળના હોદ્દેદારો હાજર રહી તમામ જીવાત્માને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય એ માટે આજ રોજ શ્રદ્ધાંજલિ પાઠવી છે.